જે રીતે આપણા કલેક્ટર સાહેબ આપને બતાવ્યો છે કે બાવીસ તારીખના જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થવાની છે, ટોટલ વન એટી સેવન જે ગ્રામ પંચાયત છે ત્યાં ચૂંટણી થવાની છે. દરેક જગ્યા આપણા જામનગરના ટોટલ બાર પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં આ ચૂંટણી થવાની છે. દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અમે એક એક ક્યુઆર એક એક ક્યુઆરટીની ટીમ રાખી છે. આને અલાવા જે દરેક તાલુકા છે, દરેક તાલુકા વાઇઝ એક એક ડીવાયએસપી અને એએસપી લેવલના ઓફિસરની ત્યાં નિમણૂક કરી છે. લગભગ પંદરસોને આસપાસ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી નો તમામનો બંદોબસ્ત ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન મુજબ ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થા ના બિગડે એટલા માટે એલસીબી, એસઓજી અને ક્યુઆરટીની સ્પેશિયલ ટીમોની નિમણૂક કરવામાં આવેલ છે. અત્યાર સુધી લગભગ બે હજારને આસપાસ અટકાયતી પગલાં જે બદમાશ લોકો યા બીજા કોઈ પણ જે હતા આના લીધેલ છે. બે લોકોને તડીપાર કરવામાં આવેલ છે અને વીસ લાખની આસપાસ નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ જે કબજામાં કરવામાં આવેલ છે. અને અત્યાર સુધી જેટલા પણ ગ્રામ પંચાયતના બૂથ છે, દરેક બૂથ ઉપર પોલીસનો એક વખત વિઝિટ થઈ ગયેલ છે અને અત્યારે સુધી કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ નથી. અને જે પણ ઇલેક્શનના સમયમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં પ્રોબ્લેમ ક્રિએટ કરશે, આ પર પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે.